માઇક તો ચાલુ કર, રિસીવર.
સર, લાઈવ ચાલુ છે, લાઈવ છે.
હજી આ જે રીતે એક અફવા હાલ જોવા મળી છે, શું અફવા છે અને તેને લઈને તંત્રની શું માંગ છે?
લોગો હા,
આજવા સરોવરની સપાટી અત્યારે 10:30 કલાકે 213.05 ફૂટ છે. વિશ્વામિત્રીની સપાટી 22.75 ફૂટ છે. ખાસ કરીને શહેરીજનોને જણાવવાનું કે વિશ્વામિત્રીની સપાટીમાં વધારો ન થાય એટલા માટે આજવા અને પ્રતાપપુરા ડેમના બધા જ દરવાજા બંધ છે અત્યારે અને બંધ રાખવાનો અમે નિર્ણય લીધેલો છે. ઉપરવાસમાં હાલમાં કોઈ વરસાદ છે નહીં, એટલે આ દરવાજા અમે બંધ જ રાખવાનો નિર્ણય લીધેલો છે. એટલે કોઈ પણ જાતની અફવા કે આ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે એ હકીકત નથી. દરવાજા બધા જ બંધ છે. મારી પાસે અત્યારનો લાઈવ વિડીયો પણ છે.
બતાવી શકશો લાઈવ વિડીયો આપ?
હા,
હા, તો અત્યારે જે ડેમના દરવાજા બંધ છે. ઓકે સર, શું અપીલ કરશો લોકોને જે પ્રકારે જે ફેક મેસેજ?
હાલમાં ધીરે ધીરે વિશ્વામિત્રી નદીનું લેવલ વધી રહ્યું છે, એટલે સતર્ક જ રહેવાની જરૂરિયાત છે. અને દરવાજા ખોલી નાખવામાં આવશે અને વધી જશે વિશ્વામિત્રીનું લેવલ કોઈ સડનલી, એવી કોઈ વાત છે નહીં. માત્ર શહેરીજનોને એટલું કહેવાનું છે કે સતર્ક રહે, અલર્ટ રહે.
કયા પ્રકારની કામગીરી વીએમસી હાલ કરી રહી છે?
હાલમાં જે પણ લો લાઇંગ એરિયા છે એ બધી જગ્યાએ તરાપા, અમારી ફાયરની ટીમ, બસીસ અને રેસ્ક્યુની કામગીરી ઓલરેડી ચાલુ છે. જે પણ જગ્યામાં પાણી ભરાવાનું શરૂ થયું છે, ખૂબ જ લો લાઇંગ એરિયા છે, જે 22-23 ફૂટે ભરાતું હોય એ જગ્યામાંથી રેસ્ક્યુની કામગીરી પણ ચાલુ છે.
કોઈ પણ પ્રકાર પેનિક થવું નહીં.
કોઈએ પણ આ બાબતે પેનિક થવાની જરૂરિયાત નથી. આજવા અને પ્રતાપપુરા ડેમના દરવાજા બંધ જ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, એટલે આ બાબતે કોઈ પણ રીતે ગેરમાર્ગે દોરાવાની જરૂરિયાત નથી.
ફોરકાસ્ટિંગ આપે સ્ટડી કર્યું છે, શું કયા પ્રકારનું છે?
હાલમાં તો જે ફોરકાસ્ટિંગ છે તે રેગ્યુલર અપડેટ આવે છે. વરસાદની કોઈ શક્યતા હાલમાં બતાવેલી નથી.
ઓકે.